નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, જેનો પાઠ ઓગણીસમો, જેનું નામ છે પપ્પા હવે ફોન મૂકું, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ શરૂ કરશો એટલે આપને ધોરણ બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ઓગણીસ, પપ્પા હવે ફોન મૂકું. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, દીકરીને હોસ્ટેલ કેવી લાગે છે? તો જવાબ આવશે બી, કાંટા જેવી. બીજો પ્રશ્ન, દીકરીના મતે માતા માટે કઈ બાબત લાગુ પડતી નથી? તો જવાબ આવશે સી ડી, જિદ્દી. ત્યાર પછી ત્રીજું, જાજી વાતેના ગાડા ભરાય દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો જવાબ આવશે સી, વાતો તો ખૂબ કરવી છે, ટૂંકમાં જ બધું સમજાવવા માંગે છે. ત્યાર પછી ચોથું, એસટીડીની ડાળથી ટહુકું કહીને દીકરી શું કહેવા માંગે છે? તો પિતાજી સાથે મીઠી મીઠી વાતો કરવા માંગે છે. પ્રશ્ન બે, બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું, માતાના સ્વપ્નોને દીકરી ક્યારે યાદ કરે છે? તો પુત્રી પપ્પા સાથે ફોન પર વાત કરે છે ત્યારે મમ્મી બાજુમાં ઊભી હશે એમ સમજીને તે મમ્મીને યાદ કરાવે છે કે તારી દીકરી તારા સપનાઓ અરમાનો ઊંઘમાં આજે છે, અર્થાત એ ભૂલી નથી. ત્યાર પછી સાત આઠ લીટીમાં ઉત્તર આપો, જેમાં પહેલો પ્રશ્ન છે, પિતા સાથેનો પુત્રીનો આત્મીય સંબંધ પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં કયા કયા શબ્દ પ્રયોગો દ્વારા વ્યક્ત થાય છે? તો પપ્પા હવે ફોન મૂકું પ્રશ્નથી શરૂ થતા કાવ્યમાં પુત્રી પિતાની પરવાનગી માગે છે, પિતાનો આદર જાળવે છે. તે પછીની પંક્તિથી પુત્રી પિતા સાથે ફોન પર વાત શરૂ કરે છે. પિતાને દૂર હોસ્ટેલમાં ભણવા મૂકેલી દીકરીની ચિંતા હોય એ સમજી જાય છે, એટલે તને જ મરી જરી મોજ આવે તે થયું મને હું એસટીડીની ડાળથી ટહુકું એમ કહીને પિતાને ચિંતાથી હળવા ફૂલ કરવાની પુત્રીની ભાવના વ્યક્ત થાય છે. એ પછી ફોન પર પિતાના મનમાં ઉઠેલા પ્રશ્નનો જવાબ આપવા હોસ્ટેલને સાથે વાત આગળ ચલાવે છે. એ શબ્દ પ્રયોગ પણ પિતા પુત્રીના આત્મીય સંબંધની પ્રતીતિ કરાવે છે. આ કાવ્યમાં હોસ્ટેલ તો ફાવે છે, ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું મમ્મી બા જલસામાં અને અંતે જાજી તે વાતુના ગાડા ભરાય કહું હાઈકુમાં એટલે કે ટૂંકું તો પપ્પા હવે ફોન મૂકું જેવા લાડભર્યા શબ્દ પ્રયોગો દીકરીની માતા પિતાને ચિંતામુક્ત કરવાની ભાવના દર્શાવે છે. પિતા અને પુત્રીની લાગણીના તંતુ આ કાવ્ય દ્વારા વ્યક્ત થાય છે. ત્યાર પછી મુદ્દાસર નોંધ લખો, જેમાં પેલું છે હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ. તો હોસ્ટેલમાં રહેતી દીકરી ત્યાંની અગવડોથી નાસીપાસ થતી નથી, તે પોતાના લક્ષ્ય તરફ ધ્યાન આપે છે. તેની મમ્મીના અરમાનોને પૂરા કરવા એ એનું એકમાત્ર લક્ષ્ય છે. આથી હોસ્ટેલની કાંટાળી જિંદગીમાં પણ લીલાછમ પાનની જેમ ખુશ રહે છે. આ તેનું દ્રઢ મનોબળ દર્શાવે છે કે મન હોય તો માળવે જવાય એ કહેવતને એણે જીવનમાં ઉતારી છે. ત્યાર પછી બીજું છે દીકરીની ઘર માટેની ચિંતા. તો દીકરી દૂર હોસ્ટેલમાં રહીને ભણે છે. જેમ મમ્મી પપ્પાને એની ચિંતા થાય છે તેમ દીકરીને પણ મમ્મી પપ્પાની ચિંતા છે. આથી તે પપ્પાને ફોન પર પોતે હોસ્ટેલમાં લીલા કુંજાર ઝાડવાના પાન જેવી લીલી છમ છે એટલે કે ખુશ છે એમ કહીને ચિંતા કરવાની જરૂર નથી એવું જણાવે છે. તેને મમ્મીની પણ ચિંતા છે. આથી પપ્પાને વિનમ્ર ભાવે કહે છે કે મમ્મી ભોળી, ચિંતાળુ અને ભૂલકણી છે, તો એનું માઠું નહીં લગાડતા. ફ્રીજને બદલે પપ્પાએ સ્કૂટર લેવાની ઉતાવળ કરી હોવાથી હવે હપ્તા અને વ્યાજ ભરવાનું થવાનું હોવાથી આખું ઘર ગુસ્સો કરશે એવી પણ તેને ચિંતા છે. પ્રશ્ન પાંચ, કાવ્ય પંક્તિ સમજાવો. હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સૂચવાતું ફૂલ, તોય એ તો ઉઘડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝુલાઝુલ. સમજૂતી. તો દીકરી પિતા સાથે ફોન પર વાત શરૂ કરે છે ત્યારે તેને ખબર છે કે પિતા પ્રશ્ન પૂછશે જ, એટલે એ પૂછે પહેલા પોતે જ કહે છે કે હોસ્ટેલને હોસ્ટેલ તો ફાવે છે, છાત્રાલયનું જીવન કંઈ ઘર જેવું ન હોય, થોડી ઘણી અગવડો તો રહેવાની જ. એ તો જેમ કાંટામાં ફૂલ સચવાય એમ આટલી બધી અગવડો વચ્ચે પણ તમારી આ ફૂલ જેવી દીકરી સચવાય છે, એમાં પણ તે આનંદથી રહે છે, ભણે છે અને એક ડાળીના પુષ્પો જેવી પોતાની સખીઓ સાથે મોજ મજા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ઓગણીસ પપ્પા હવે ફોન મૂકું ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે તદ્દન ફ્રી છે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ વીસની અંદર, ત્યાં સુધી આવજો.